નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? એકદમ મજામાં? સારું છે, મજામાં, પાક્કો સો ટકા. ચાલો ભણવાનું શરૂ કરીએ આપણે. અને આજે આપણે વાત કરવા જવી છે, કોની વાત કરવી છે ભાઈ? તો કે જૈવ વિવિધતા અને એને બચાવવાની, એટલે કે એના સંરક્ષણની વાત કરવી છે. અને એની અંદર પણ આપણે સૌથી પહેલાં કોની વાત કરવા જઈ રહ્યા છે? તો rypy e learning hubના માધ્યમથી આપણે NEETને અનુલક્ષીને, બોર્ડને અનુલક્ષીને બાયોલોજીનું ચેપ્ટર નંબર પંદર, જૈવ વિવિધતા અને એનું સંરક્ષણ અને એનો મહત્વનો ટોપિક એટલે જૈવ વિવિધતાની પેટર્ન, જૈવ વિવિધતાની ભાત, મારે તમને આજે એને સમજાવવી છે. અને આમાંથી પૂછાતા સવાલ કઈ રીતે પૂછાય, કેવી રીતે આપણને ઇમ્પોર્ટન્ટ છે, એની શરૂઆત કરવી છે. તો ચાલો શરૂઆત કરવા જઈ રહ્યા છીએ જૈવ વિવિધતાની વાત. ઓકે મિત્રો, શરૂઆત કરીએ? હા કે ના? પાકું? આ જુઓ તમારી સામે પહેલો શબ્દ તમારે જે સમજવાનો છે એ છે I U C N. બોલો, કોને સમજવાનો છે? તો તમારે યાદ રાખવાનું છે, મારે આઈયુસીએનને સમજવાનું છે. આ પોઈન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે, ઘણીવાર ક્વેશ્ચન પૂછાતો હોય છે. Full form of I U C N બહુ સિમ્પલ ક્વેશ્ચન છે, યાદ રાખજો. આઈ ઉપરથી International Union for Conservation of Nature and Natural Resources, આવડું મોટું નામ છે. આઈયુસીએનનું ફૂલ ફોર્મ શું છે? ઇન્ટરનેશનલ યુનિયન, એક આખું યુનિયન છે ફોર કન્ઝર્વેશન. કન્ઝર્વેશન એટલે સંરક્ષણ કરવું, બચાવવું. કોને? તો કે નેચર. નેચર એટલે કુદરત અથવા તો નિવસન તંત્ર, અને નિવસન તંત્રના સ્ત્રોત, એને આપણે બચાવવાનું છે. એના બે હજાર ચાર પ્રમાણેના એક અનુમાન પ્રમાણે કે આજ સુધીની વનસ્પતિ અને પ્રાણીઓની જાતિની કુલ સંખ્યા એક પોઈન્ટ પાંચ મિલિયન કરતાં વધારે છે. અને આ જ પોઈન્ટને અનુલક્ષીને આપણને ચેપ્ટર નંબર વનમાં કીધું છે, કેટલી કીધી છે? વન પોઈન્ટ સેવનથી વન પોઈન્ટ એટ મિલિયન. આ શબ્દ યાદ રાખજો. અહીંયા કહી દીધું છે એક પોઈન્ટ પાંચ મિલિયન કરતાં વધારે. કોના અનુસાર? આઈયુસીએન કરતાં. આજ સુધીની વનસ્પતિ અને પ્રાણીઓની કુલ જાતિની સંખ્યા. જ્યારે આપણને ચેપ્ટર નંબર વન અગિયારમા ધોરણની અંદર શું કીધેલું કે એક પોઈન્ટ સાતથી એક પોઈન્ટ આઠ મિલિયન જેટલી છે. ક્લિયર? યાદ રહેશે. અને એના સિવાય એક બીજી લાઈન લખી છે કે તેમ છતાં ઘણી જાતિઓની શોધ કરવાની બાકી છે. હવે અહીંયા બીજો શબ્દ લખ્યો છે, ઉદાહરણ તરીકે ઉષ્ણકટિબંધીય દેશો કરતાં સમશીતોષ્ણ દેશોમાં જાતિની શોધ પરિપૂર્ણ છે, જ્યારે ઉષ્ણકટિબંધમાં મોટા પ્રમાણમાં જાતિની શોધ બાકી છે. સર, નો ખબર પડી, હું તમને સમજાવું. આપણે જે પૃથ્વી છે ને, પૃથ્વી, હું તમને આને નેક્સ્ટ લેવલ પર સમજાવવાનો છું, તેમ છતાં અત્યારે એક નાનકડી એમથી વાત તમને સમજાવી દઉં. આપણે જે આ પૃથ્વી છે એ પૃથ્વીમાં એકદમ વચ્ચેથી હેપી બર્થડે ટુ you કરીએ ને, તો આને આપણે બોલીએ છીએ ઇક્વેટર englishમાં, ગુજરાતીમાં એને કહેવાય વિષુવવૃત્ત. ક્લિયર થાય? અને એવી જ રીતે આ ભાગને આપણે કહીએ નોર્થ અને આ ભાગને આપણે કહીએ સાઉથ, એટલે ઉત્તર ધ્રુવ, ઉત્તર ધ્રુવ અને સાઉથ એટલે દક્ષિણ ધ્રુવ. ઉત્તર ધ્રુવ તરફ ઇક્વેટરને જો ઝીરો ડિગ્રી કહેવામાં આવે તો અહીંયા ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી પર કોણ આવશે? તો આપણે એને બોલીએ છીએ કર્કવૃત. અને એવી જ રીતે નીચે ત્રેવીસ પોઈન્ટ પાંચ પર કોણ આવશે? ત્રેવીસ ડિગ્રી પાંચ મિનિટ પર કર્કવૃતને એવી રીતે અહીંયા આવશે મકરવૃત્ત. હાલો, ક્લિયર? તો કર્કવૃતથી લઈને મકરવૃત્ત સુધીનો જે આ ભાગ છે એને કહેવાય છે ઉષ્ણકટિબંધીય વિસ્તાર. તમે લોકો નાના હતા ને, એકદમ નાના હતા, ધોરણ સાતમાં ભણતા ત્યાં તમારે આ જ ડાયાગ્રામ ભણવાનો આવતો. હવે આ જે ડાયાગ્રામ તમારે ભણવાનો આવતો એમાં મેં અત્યારે તમને આ સમજાવું છું શું કામ, કેમ? કેમ કે આ પૃથ્વીનો એવો ભાગ છે કે જ્યાં સૂર્યના કિરણો કેવા પડે છે બોસ? સીધા પડે છે. એનો મતલબ સૌર ઉર્જાનું પ્રમાણ પણ અહીંયા કેવું છે? વધારે છે, રાઈટ? પ્રકાશ ઉર્જાનું પ્રમાણ પણ કેવું છે? વધારે છે. બીજી વસ્તુ, સૂર્યના કારણે ત્યાં જૈવ વિવિધતા, જૈવ ભાર, વનસ્પતિનું પ્રમાણ, વનસ્પતિ હોવાને કારણે ત્યાં પ્રાણીઓનું પ્રમાણ એટલું બધું ગીચ છે, એટલી બધી વધારે જૈવ વિવિધતા છે કે ત્યાં પાંગરેલી વિવિધતાની હજી ઘણી બધી શોધ બાકી છે. ઉદાહરણ તરીકે આ ઉષ્ણકટિબંધીય ભાગમાં આવેલા વર્ષાવનો, જંગલો, ને એમાંનું એક જંગલ એટલે અમેઝોનનું જંગલ. તમે વિચારો કે ત્યાં આજના સમયમાં પણ એ જંગલ એટલું બધું ગાઢ છે કે એની અંદર જોવા મળતી જાતિઓની શોધ બાકી છે. જ્યારે આ ઉષ્ણકટિબંધ કરતા સમશીતોષ્ણ કટિબંધની અંદર, એટલે કે એના કરતા ઉપરનો ભાગ, એટલે આ ભાગ sixty six to sixty seven or sixty eight degree north અને સાઉથ, આ જે ભાગ લઈએ છીએ સમશીતોષ્ણ ભાગ, ત્યાં પ્રમાણમાં જાતિ પ્રમાણ અથવા તો જાતિ વિવિધતાનું પ્રમાણ ઉષ્ણકટિબંધ કરતા કેવું છે? ઓછું છે. એટલે એની અંદર આપણે જે કંઈ પણ શોધ કરીએ એ પરિપૂર્ણ છે કે એની અંદર કેટલા પ્રકારની જાતિઓ વસે છે, કેટલા પ્રકારની વનસ્પતિઓ વસે છે, કેટલા પ્રકારના ત્યાં જીવ જોવા મળે છે, રાઈટ? પૃષ્ઠવંશીને લઈ લો, અપૃષ્ઠવંશીને લઈ લો, રાઈટ? તો એ આપણી પાસે ડેટા છે અને હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ છે. પણ અહીંયા જાતિ વિવિધતાનું પ્રમાણ એટલું બધું છે કે આપણી પાસે હજી એનો ડેટા સંપૂર્ણ નથી. એટલે આ શબ્દ લખ્યું છે કે ત્યાં શોધ કેવી છે? બાકી છે. આને હજી આપણે ડિટેલમાં ભણીશું. ઓકે, હું આ બધું જ ઇરેઝ કરી દઉં. આગળ વધીએ. એક અંતિમ અંદાજ મુજબ વિશ્વમાં વીસથી પચાસ મિલિયન એટલે કે બેથી પાંચ કરોડ જેટલી જાતિઓ હોવાનો અંદાજ છે. એટલે હું અહીંયા લખી દઉં, આ અંદાજ છે. જુઓ, આપણે આ ચેપ્ટરની અંદર આંકડાકીય માહિતીને ખૂબ ઇમ્પોર્ટન્ટલી સમજવાની છે. તમને મેં હમણાં કીધું ચેપ્ટર નંબર વન અગિયારમું ધોરણનું, એના અનુસાર આપણી પાસે આઈયુસીએનના ડેટા પ્રમાણે કેટલી જાતિઓની સંખ્યા છે કુલ? તો કે એક પોઈન્ટ પાંચ મિલિયન કરતાં વધારે. એક્ઝેક્ટલી કેટલી? તો મેં કીધું એ પ્રમાણે one point seven two To one point eight, one point seven to one point eight million. Clear? અને અહીંયા બીજો અંદાજ મૂક્યો છે કે બધા ઉષ્ણકટિબંધમાં જે બાકી છે એની આશરેમાં ગણી લઈએ તો કેટલી કીધી? વીસથી પચાસ મિલિયન જેટલી અંદાજિત જાતિ છે. અને અહીંયા એક ત્રીજા વ્યક્તિ આવે છે જેનું નામ છે રોબર્ટ મે. યર ટ્વેન્ટી ટ્વેન્ટીની NEET એક્ઝામમાં પૂછાયેલો સવાલ. રોબર્ટ મેના અનુસાર રોબર્ટ મેના અનુસાર પૃથ્વી પર જાતિ વિવિધતાની સંખ્યા, તો તમારે યાદ રાખવાનું છે સેવન મિલિયન. તો તમે જુઓ, ખાલી જાતિઓને અનુલક્ષીને આ ત્રણ ક્વેશ્ચન આ રીતે બને છે. હવે આવડે સો ટકા. નોર્મલી પૂછે તો અત્યાર સુધીમાં ગણેલી સંખ્યા કેટલી? તો one point seven to one point eight million. Clear? પછી પૂછે કે અંદાજિત કેટલી? તો કે વીસથી પચાસ મિલિયન. અને રોબર્ટ મેના અનુસાર કેટલી? સાત મિલિયન. ક્લિયર? રોબર્ટ મેના અનુસાર વૈશ્વિક જાતિની વિવિધતા કેટલી છે? સાત મિલિયન, એટલે સિત્તેર લાખ. ચાલો, ક્લિયર થઈ ગયું અહીંયા સુધીની વાત. હવે બધી અંદાજિત જાતિઓ પૈકી, એનો મતલબ પૃથ્વીની બધી જ જાતિઓની ગણતરી કરી લેવામાં આવે અને બધી જ જાતિઓને જો સો ટકામાં મૂકવામાં આવે તો સો ટકા પૈકીના, એટલે બધી અંદાજિત જાતિઓ પૈકીના સિત્તેર ટકા તો બોસ કોણ છે? પ્રાણી લોકો છે. કોણ છે? પ્રાણીઓ છે. આગળ વધીએ, બધી વનસ્પતિઓ મળીને તેમની કુલ ટકાવારી બાવીસ ટકાથી વધારે થતી નથી. એટલે સો ટકા જાતિઓમાંથી સિત્તેર ટકા પ્રાણીઓ, બાવીસ ટકા, આમાં પણ મારે શબ્દ મૂકવો પડે આશરે, બાવીસ ટકાથી વધારે નથી. કોણ નથી? એટલે કે વનસ્પતિ નથી. ચાલો, વાત ક્લિયર થાય છે. અને પ્રાણીઓમાં પણ જો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હવે શરૂ થાય છે, પ્રાણીઓમાં પણ કીટકો સૌથી વધારે જાતિ સમૃદ્ધતા ધરાવતો વર્ગીકૃત સમૂહ છે અને એ પણ સિત્તેર ટકાથી વધારે. કેવી રીતે હું તમને હમણાં સમજાવું, રાઈટ? એનો મતલબ કે દસ જો પ્રાણીઓને લેવામાં આવે તો એ દસમાંથી સાત પ્રાણીઓ તો ફરજિયાત કયા વર્ગના મળે? કીટક વર્ગના મળે. નાવ ક્વેશ્ચન તમને ક્લાસરૂમમાં બેઠા બેઠા એ છે કે આ કીટક વર્ગ કયા સમુદાયમાં આવે? કરો તો હાથ ઊંચા. આવડવા જોઈએ બધાને, એકદમ પિદ્દી જેવો હાવ સિમ્પલમાં સિમ્પલ લલ્લુ પંચુ સવાલ પૂછ્યો હોય તમને, કીટક વર્ગ કયા સમુદાયમાં આવે? ચાલો, ક્લિયર? આવડશે તમને બધાને? મને નથી લાગતું કે મારે જવાબ આપવો પડે, પણ તમને આવડી જશે. તો દસે સાત કીટક છે. વિશ્વમાં ફૂગની જાતિની સંખ્યા એ મત્સ્ય, ઉભયજીવી, સરીસૃપ તથા સસ્તનોની જાતિઓની કુલ સંખ્યા કરતા પણ વધારે છે. Right? So this is the star point, three star point. હવે આમાંથી કેવી રીતે ક્વેશ્ચન આવે, NEET ની અંદર કેવી રીતે ક્વેશ્ચન પૂછી શકે, એનો એક હું અંદાજિત ખ્યાલ આ ડેટા ઉપરથી આપું છું અને આને કઈ રીતે લેવો, કેવી રીતે સમજવો એ હું તમને, એટલે કે દીપક સર તમને અહીંયા સમજાવે છે, તમારી ચોપડીમાં અથવા તો તમારી બુકની અંદર આને નોટ ડાઉન કરી દેવાનું. કેવી રીતે હું તમને કહું, જનરલી આમાંથી ક્વેશ્ચન કેવી રીતે બને છે, કેવી રીતે પૂછે છે, તમે જુઓ.
આ લોકોએ રેન્ડમલી ત્રણ ભાગ મૂકી દીધા છે. એમાંથી પહેલો પોઈન્ટ તમને સમજાવ્યો છે અપૃષ્ઠવંશીઓ. જો ચોપડીમાં છે અહીંયા લખેલું અપૃષ્ઠવંશીઓ, અને અપૃષ્ઠવંશીઓનો આખો ભાગ સમજાવી દીધો છે. હવે તમે આ ટેબલને, પાઈ ચાર્ટને જો ખૂબ ધ્યાનથી જુઓ તો તમને આમાંથી ઘણા બધા ક્વેશ્ચન દેખાય. કયા કયા? ઉદાહરણ તરીકે અપૃષ્ઠવંશી પ્રાણી ગ્રુપમાંથી અથવા અપૃષ્ઠવંશી જૂથની અંદર સૌથી વધારે કોણ? તો તમારો પહેલો નંબર જશે કોણ છે? કીટકો તરફ. હાલો, હા કે ના? ક્લિયર થઈ જાય? જો સવાલ કેવી રીતે આવે હું તમને કહું. નીચે આપેલા અપૃષ્ઠવંશી જૂથની અંદરથી સૌથી વધારેથી ઓછા પ્રાણીઓના જૂથને અથવા તો સૌથી વધારેથી ઓછા જાતિઓના ક્રમને ચોક્કસ ક્રમે અથવા તો ચડતા ક્રમમાં ગોઠવો. ક્લિયર? ખ્યાલ આવે છે? અને તમને એની અંદર ઓપ્શન આપી દીધો હોય કીટકો, મૃદુકાય, સ્તર કવચી, અન્ય પ્રાણી સમૂહ, એક બે ત્રણ ચાર, અને નીચે તમારા ઓપ્શન આપ્યા હોય એક ત્રણ ચાર પાંચ, એક ત્રણ બે એક, એક ત્રણ એક બે. ખ્યાલ આવે છે તમને? સમજાય છે? તો એની અંદર તમારે પહેલો નંબર કોને આપવાનો? કીટકોને. દેખાય તમને? આમ પણ પ્રાણીઓ વિશ્વની અંદર સૌથી વધારે, એટલે હકીકત કેવું થાય છે હું તમને પહેલા એનો બેઝિક ખ્યાલ હજી આપી દઉં. દુનિયાની અંદર જો હું સો ટકા પ્રાણી, સો ટકા જાતિઓને લઉં, સો ટકા જાતિઓને લઉં, હાલો નામ જ લખું, સો ટકા જાતિઓને લઉં તો સો ટકા જાતિ પૈકી સિત્તેર ટકા રેશિયો તો કોનો છે મિત્રો? બોલો જોઈએ. તો કે સિત્તેર ટકામાં પ્રાણી અને બાવીસ ટકા જેટલો હિસ્સો કોનો છે? તો ભાઈ વનસ્પતિ. હાલો, આ પોઈન્ટ ક્લિયર થઈ ગયો, હા કે ના? હવે જે આ સિત્તેર ટકા પ્રાણીઓ છે એને ધારો કે હું સો ટકા સમજાવું, સિત્તેર ટકા પ્રાણીઓને જો સો ટકા લઈએ તો એમાં પણ સિત્તેર ટકા કોણ છે? એટલે સો ટકા પ્રાણીઓની અંદર પણ સિત્તેર ટકામાં કોણ છે? બોલો જોઈએ, સિત્તેર ટકામાં કોણ છે? તો તમારે યાદ રાખવાનું છે કીટકો છે. કોણ છે? કીટકો. ચાલો, ક્લિયર થાય છે? સમજાણું આ વાત મેં જે શરૂઆતની કીધી એ તમારી અહીંયા આવી ગઈ. ચાલો હજી આપણે આગળ જઈએ. તો પહેલું અપૃષ્ઠવંશીમાં સૌથી વધારે કોણ થઈ ગયું? કીટક. હવે તમે ધ્યાનથી આ સ્ટડી ટેબલને જુઓ, પાઈ ચાર્ટને જુઓ અને મને એમ કહો કે બીજા નંબર પર હું કોને રાખીશ? પેલો ઓપ્શન દીધો ને કે આપણે સૌથી વધારેથી ઓછા સુધી જવાનું છે, અને ઓપ્શનમાં કીટકો, મૃદુકાય, સ્તર કવચી અને અન્ય પ્રાણી સમૂહ આપ્યું છે. તો નીચે તમારા ઓપ્શન આવી રીતે બન્યા. ધારો કે આને એક નંબર કીધો છે, અથવા તો હું અહીંયા આવી રીતે તમને સવાલ જ સમજાવું એટલે તમને થોડીક ચોખવટ થાય. જેમ કે અહીંયા લખી દીધું હોય કીટકો બે નંબર ઉપર સ્તર કવચી, ત્રણ નંબર ઉપર પ્રાણી સમૂહ અન્ય, અને ચાર નંબર ઉપર મૃદુકાય. અને ઓપ્શન તમારા આપ્યા હોય આ રીતે એક, બે, ત્રણ અને ચાર. તમારો ઓપ્શન છે એક, ત્રણ, બે, ચાર. બીજો ઓપ્શન છે એક, ચાર, બે, ત્રણ. ત્રીજો ઓપ્શન છે એક, બે, ત્રણ, ચાર. ચોથો ઓપ્શન છે ચાર, બે, એક, ત્રણ. હાલો, હવે તમારા આમાંથી જવાબ આપવાનો છે. જો સવાલ કેવી રીતે બને છે, કઈ રીતનો પૂછાય છે, યાદ રહ્યું સો ટકા. હવે સમજો, આ ટેબલને તમે ધ્યાનથી જુઓ તો મૃદુકાય કરતા અન્ય પ્રાણી સમૂહ કેવો છે? મોટો છે. એટલે તમારામાંથી કદાચ કોઈ એવો ઓપ્શન સિલેક્ટ કર્યો હોય કે પહેલા નંબર પર કીટકો, બીજા નંબર પર અન્ય પ્રાણી સમૂહ, તમે થઈ ગયા ખોટા. કેમ ખોટા થઈ ગયા? કારણ કે અહીંયા અન્ય પ્રાણી સમૂહમાં બધા જ અપૃષ્ઠવંશીઓને સંલગ્ન જોડેલા છે, એટલે એનો ચાર્ટ મોટો દેખાય છે. પણ હકીકતમાં બીજા નંબરનો સૌથી વધારે જાતિ વિવિધતા ધરાવતો સમૂહ એટલે કોણ? તો તમારે બીજા નંબરના સમૂહ પર જવું પડશે મૃદુકાય. યાદ રાખજો, કયો સમૂહ જવું પડશે? તો બીજા નંબરના સમૂહ પર તમારે જવાનું છે મૃદુકાય, કેમ કે અહીંયા બહુ સ્પેસિફિક છે, જ્યારે અહીંયા ઘણા બધા પ્રાણીઓનો સમૂહ છે. પહેલા નંબર પર કીટક, બીજા નંબર પર મૃદુકાય, ત્રીજા નંબર પર આવશે ક્રસ્ટેશિયન્સ એટલે કે સ્તર કવચી, અને ચોથા નંબર પર તમારે જવાનું છે અન્ય પ્રાણી સમૂહ. જો તો આ એક રીડિંગ કરવાનો ડેટા છે, આમાંથી જો આવી રીતે પૂછે તો તમને બધાને આવડવો જોઈએ. બોલ હા કે ના? સો ટકા પાક્કું? આગળ વધુ. નાઉ નેક્સ્ટ ફોર you, શું લખ્યું છે? પૃષ્ઠવંશી પ્રાણીઓ. હાલો તો કરો તો શરૂ. પૃષ્ઠવંશી પ્રાણીઓમાં સૌથી વધારે કોણ? તો અહીંયા તમારે યાદ રાખવાનું છે માછલીઓ. માછલીઓ પછી નંબર બે ઉપર કોના પર જશો? સરીસૃપ કે પક્ષીઓ? તો નંબર બે ઉપર તમારે જવાનું છે પક્ષીઓ ઉપર. યાદ રાખજો, there is the tough competition. જુઓ, નંબર ત્રણ ઉપર તમારે જવાનું છે સરીસૃપો. ક્વેશ્ચન આ તો તમને દેખાઈ જશે, આવડી જશે, પણ તમે અહીંયા જુઓ તો ઉભયજીવી અને સસ્તન બંને આમ તગડા એક સરખા છે. યાદ રાખજો, પૃથ્વી ઉપર સસ્તનો કરતા ઉભયજીવીઓની જાતિ વિવિધતા પ્રમાણ વધારે છે. ક્લિયર અહીંયા સુધી? એટલે ચાર નંબર ઉપર આપણે જઈશું ઉભયજીવી અને સૌથી છેલ્લે પાંચ નંબર ઉપર આપણે જઈશું સસ્તનો. ચાલો ક્લિયર થઈ ગયું. હવે તમે જુઓ અહીંયા વનસ્પતિને. એક નવી વાત સમજાવું પાક્કું. જો આ વનસ્પતિ છે ને, એના વર્ગીકરણના આધારે તમે જોવા જાઓ ને તો આ ટેબલ આવી રીતે બની જ ન શકે. શું કામ ન બની શકે? જવાબ આપો. કેમ? કેમ કે વિટેકરે જ્યારે વર્ગીકરણ સૃષ્ટિ આપી ત્યારે વનસ્પતિ સૃષ્ટિને ફૂગ સૃષ્ટિથી અલગ કરેલી છે ને અહીંયા તમે જો ફૂગને ગમે ત્યાં મૂકી દીધી છે વનસ્પતિની સાથે. બોલો હા કે ના? એટલે વનસ્પતિની સાથે ફૂગને કન્સિડર કરી છે ને તમે હવે જોવા જાઓ તો ફૂગ અને આવૃત બીજધારી બંને તમને સરખે સરખા લાગે, પરંતુ તમારે ફૂગને અહીંયા કન્સિડર કરવાની નથી. કોને કન્સિડર કરશો? આવૃત બીજધારીનું પ્રમાણ. વનસ્પતિની અંદર ક્વેશ્ચન પૂછે તો તમારે આવૃત બીજધારી સૌથી વધારે જાતિ વિવિધતા ધરાવે છે, ડોમિનન્ટ છે, અત્યારે પૃથ્વી પર એનું પ્રભુત્વ છે. આ પોઈન્ટને તમારે યાદ રાખવાનો છે. ક્લિયર? પણ ધારો કે આવો ક્વેશ્ચન ન પૂછે તો ક્વેશ્ચન બીજો પૂછે કે સૌથી વધારે સેકન્ડ લાર્જેસ્ટ, જેમ કે આની અંદર સેકન્ડ લાર્જેસ્ટ કોણ હતું? મૃદુકાય. એવી રીતે આની અંદર ધારો કે પહેલા નંબર પર કન્ફ્યુઝન થાય, પણ સૌથી વધારે દ્વિતીય નંબર પર કોણ છે, સૌથી વધારે દ્વિતીય નંબર પર જાતિ વિવિધતા કોણ ધરાવે, તો તમારે જવાબ દેવો પડે લીલ. બચ્ચા લો, ક્લિયર થાય છે? કોને જવાબ દેશો? લીલને. ચાલો, ક્લિયર અહીંયા સુધી? આખું ટેબલ મેં તમને ભણાવ્યું, આવડે સો ટકા. જો આવી ગયું મારી પાછળ? ઓકે, હવે પછીનો જે પોઈન્ટ છે એ આના કરતાં પણ ઇમ્પોર્ટન્ટ છે, જેને આપણે નેક્સ્ટ લેક્ચરમાં કેરી ઓન કરશું. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ. rypy e learning માધ્યમ સાથે જોડાયેલા રહો અને બરોબર NEETની તૈયારી કરો અને સારામાં સારા ડોક્ટર બનો.